ડોંડીઓ રમવા જાવ છો? દાંડિયા કયો ને ભાઈ, ડોંડીઓ તો પેલી વાર જાવ છું ભાઈ, જાસુ આજે. મારું નામ બેનબા છે ભાઈ. નિલેશભાઈ ગુડ ઇવનિંગ. SK ભાઈ હાય. અને આજે ફર્સ્ટ વાર તમારે લાઈવ ચેનલ જોઈ એમને રસીદભાઈ, તો સબસ્ક્રાઈબ કરજો, અમારો વીડિયો જોજો. અને પારુલબેન હેપી નવરાત્રિ. પછી મહેશભાઈ હેપી નવરાત્રિ. ભગવતી જય દ્વારકાધીશ. અને સચિનભાઈ હાય ને હેપી નવરાત્રિ પારુલબેન તમને પણ. બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરજો. મારું નામ બેનબા છે ભાઈ. મુન્નાભાઈ શું કયો છો? તમે કેવા છો એ તો કયો પેલા. શૈલેષભાઈ મજામાં છું. મનસુખભાઈ સરનેમ શું છે એમ કહું છું મોટા ભાઈ. એનબી ભાઈ રાતે કેટલા વાગ્યા સુધી ગરબા રમો છો? વિષ્ણુભાઈ હાય. રાતે ને 12, 11:30, 12 સુધી. હા હા વનરાજભાઈ. વિષ્ણુભાઈ હાય. મનોજભાઈ જય શ્રી કૃષ્ણ. અને ભગવતી કેટલાક દાંડિયા રમ્યા બેન? લાઈવમાં કોઈ સોંગ ગાવે એમને? બાય રસીદભાઈ. ના ના ભાઈ, સોંગ તો નથી ગાવતી. કાલે શું અમે મંદિરમાં ગાઈ છીએ સુનિલભાઈ, તો તમે જોઈ લેજો. મારે મેં વ્લોગ વીડિયો મૂકું છું આ ચેનલમાં. તો કાલે શું કહેવાના હતા જયેશભાઈ મને? કાંઈ નતા કહેવાના ભગવતી. કાલે તું ક્યાં આવી હતી? બસ ને મજામાં ને? કોઈ હસવા માટે લખ્યું હતું એમને? બસ મજામાં છું વિષ્ણુભાઈ. બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય. અને યુવરાજભાઈ જય માતાજી. અને બીજા મિત્રો પણ કોમેન્ટ કરી નાખજો ને.
કે બન્ના, જય માતાજી, ગણેશાય નમઃ, બાગી 420. અને લાઈક સબસ્ક્રાઈબ પણ કરી નાખજો તો ખબર પડે ક્યાંથી લાઈવ જોવો છો એ. અને બહુ સારી થાય છે આપણે શૈલેષભાઈ અમારા ગામમાં, શામજીભાઈ, હા, અજીતભાઈ, બસ મજામાં છું મોટા ભાઈ, કેમ છો? અને ભરતભાઈ, જય માતાજી. લાઈક કરી છે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય માતાજી ગૌતમભાઈ. તું કેમ નથી આવતી? ભગવતી ગરબા રમવા જશે એટલે. જય માતાજી ગૌતમભાઈ. બધા યાદ કરતા હોય કે ક્યાં હમણાં આપણા નથી આવતા બધા. જય શ્રી અંબા ભવાની. બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરજો એમને. જય માતાજી. જય શ્રી આશાપુરામાં. અને ના ના, પ્રોપર જામનગર જ છે સુનિલભાઈ. બીજું કોઈ ગામ, અમે આમ તો પોરબંદરના છે પણ અમે રહીએ છીએ અત્યારે જામનગર મોટા ભાઈ. એમને શૈલેષભાઈ, તમારું ગામ કયું છે એમ? બધા લાઈક સબસ્ક્રાઈબ કરજો તો ખબર પડે કેટલા લાઈવ જોવે છે એમ.